પર્યાવરણ દિવસ કિનારે વડના વૃક્ષો પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી આ વર્ષે પર્યાવરણની થીમ અવર લેન્ડ અવર ફ્યુચર એટલે કે આપણી ભૂમિ આપણું ભાવિને સફળ બનાવવા ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા એક કુંડ યજ્ઞ કરવામાં આવ્યો હતો ઉપસ્થિત સૌ કોઈ પર્યાવરણ પ્રેમીઓએ વડવૃક્ષનું પૂજન કરીને વૃક્ષ દેવો ભવ સાકાર કરવામાં આવ્યું કામના વડીલો યુવાનો બાળકો એ પર્યાવરણ યગ્યમાં આવતું આપી કૃતકૃત્ય કૃત્ય થયા હતા અને પર્યાવરણ પ્રેમી વૃક્ષો છેરવા જેમનું મહત્વનું યોગદાન રહ્યું છે તેમના મિતેન પટેલ વિશ્વ દિવસ કે કોઈની પણ જન્મ તેમજ મરણ તિથિ કે કોઈ પણ તહેવાર નિમિત્તે વૃક્ષો છેરવાના કાર્યને અગ્રિમતા આપવામાં અનન્ય ફાળો રહ્યો મિતેન પટેલ દ્વારા વડના વૃક્ષો ઉછેરીને એક પ્રાકૃતિક નૈસર્ગિક ઓક્સિજન ચેમ્બર તીર્થ નદી કિનારે ઉભી રાખવામાં આવી છે જ્યાં સવારે ને સાંજે આ બાલવૃદ્ધ વૃદ્ધ તેનો લાભ લઈ રહ્યા છે